The golden વોઇસમાં આપનું સ્વાગત છે. ભીલ સમાજ પંચ લીમખેડા તાલુકા દ્વારા ડી.જે. સાઉન્ડ બંધ કરવા બાબતે પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું. બિરસા મુંડા ભવન દાહોદ અને ભીલ સમાજ પંચ લીમખેડા તાલુકા દ્વારા પ્રાંત અધિકારી સાહેબ લીમખેડા અને મામલતદાર તથા પોલીસ સ્ટેશન લીમખેડા ખાતે લીમખેડા તાલુકામાં ડી.જે. સાઉન્ડ પર પ્રતિબંધ મૂકવા બાબતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. હાલના સમયમાં અમુક ટીમલી કલાકારો દ્વારા બીભત્સ ગીતો બનાવી આદિવાસી સંસ્કૃતિને બગાડવાનું ખૂબ જ મોટા પાયે ષડયંત્ર ચાલી રહ્યું છે, જે ખૂબ જ નિંદનીય અને ખોટું છે. આવા ગીતો સદંતર બંધ થાય અને આવા કલાકારો સામે કાયદેસરના પગલાં ભરી આવનાર ભવિષ્યમાં આવા બીભત્સ ટીમલી ગીતો ના બનાવે તે માટે કાયદેસરના પગલાં ભરવા ઉગ્ર રજૂઆત કરવામાં આવી છે. ડીજે ધ્વનિ પ્રદૂષણ મુદ્દે લીમખેડા તાલુકામાં ડીજે સદંતર બંધ કરવા માટે ભીલ સમાજ પંચ દ્વારા અધિકારીઓને વિનંતી કરી કાયદેસરની કાર્યવાહી કરવા આવેદન આપવામાં આવ્યું હતું.